એક તો બધાના ફોન ઉપર ફોન જ આવે સામે. હાલો, હા બોલો. હા ભાઈ, નહીં છે ને પૈસા અહીંયા કેટલા? પાંચ કરોડ. હા, લઈ જા લઈ જા. હવે આનો તો ફોન તો માં આવ્યો હવે. હાલો, હા બોલો. કેટલા? એક કરોડ. હા ભાઈ, લઈ જા ને અહીંયા અહીંયા આવી ના લે. આ ફોન તો હવે લોહી પીધું છે હવે. હાલો, કેટલા? દસ કરોડ. હા ભાઈ, લઈ જા અહીંયા આવી.
શેઠ, આ પગાર પગાર તો કરી જાવ મારે યાર.
બે તું પગ તો હતા તું આ ખાલી તું કસર.
એક મહિના તો હરખા કરતો તમે પગાર જ નથી કરતા.
હા, તું હતા તું કસર તો નથી કાંઈ.
ત્યાં હરખા કરશો, પગાર કરી દેવો ને.
હા, પગાર તને કરી દો.
આ શેઠ, તમે પૈસા આમ ખુલ્લા કેમ રાખો છો?
પૈસા તો જા ખાલી અહીં ઢગલો પીડો થાય અહીંયા.
હે,
હા,
તમારે ક્યાં તાણ છે?
તો તું હું તું આપો પાડે છો પૈસા ને?
તમારે ક્યાં પૈસા તાણે જ છે.
હા, પૈસા ની તું માં આને છો. હાલે ભાઈ, બીડી શકાય હવે.
હા હા
સરકારે બીડી શકાતા જ નથી આવતું તું. તો તમારું ખાટ ને બધું મેં પડ્યું.
પછી શેઠ, તમે ક્યાં ખવડાવો? તમે એટલી ખીચડી ખવડાવો મને.
હવે તો બીડી શકાય હવે. આનાથી બીડી શકાતા જ નથી આવતું.
શેઠ, પગાર પગાર વધારી ગયો મારો.
ભાઈ, બધું તારું વચ છે.
તમારે ક્યાં પૈસા તાણે છે?
પૈસા ભાઈ કેટલા કર્યા દ્વારે.
લાવો ને થોડા.
હા, તને જવાના જ છે.
રામ રામ સરકાર.
બોલો, હું લે
હમણાં સાહેબ મારી
હા, મારું ડોક્ટર.
એટલે એમ નહીં સાહેબ, અમારા લગ્ન જ છે છોકરીના, તો અમે મારી પાસે
કેટલા પૈસા?
એ દસ લાખ આપણે.
જવાના પૈસા મારી પાસે કેટલા છે અહીંયા? મળે ને કેટલા છે?
બસ એટલા જ કહો છો મને. બસ બસ બસ.
હાલે, મારા પૈસા કરી દસ દસ હજાર રૂપિયા.
પપ્પા પપ્પા, આ મારી આટલું લાયા, અરે આટલું લાયા.
એ બાપા, એને કાઢો ને. ઓય ઓય, અગોરે અગોરે ફોન છે.
નહીં, હાલ પણ છોકરો છે ઈ.
મારે ફોન જઈએ આપણે મારી છોકરીને.
એ તો ભાંગો છે.
એના સાથે બે ઓટા એના ઓછા છે.
અરે ખોટી.
હા, એના ભાઈ મારે છ હજાર રૂપિયા. હા, ભાઈ, ખાલી નથી.
સારું, લગ્ન પતે ને આપી દો.
પપ્પા પપ્પા પપ્પા, મને એક વાર આવી ગયો, મને એક વાર આવી ગયો.
હજી તારો બાપા અહીંયા વાંધો છે.
ભલે, મને એક વાર આવી ગયો.
હવે
મને એક વાર આવી ગયો.
હજી પાછો
હા, મને એક વાર આવી ગયો.
હવે તે નક્કી તે કરી લીધું છે.
હા.
હવે તો મારા ભાઈ બનવાળાને ફોન કરું ને બંદર હારે હારે મેં છોકરાને
હા, કરો ફોન, એને કરો જ તે.
હાલો, હનુમાન આવ્યો તને? હા, અહીં માનવાની છોકરીના પાછો ના કરવાનું મારા છોકરાનું.
બોલો બોલો સરકાર.
મારા છોકરાને વાળી છોકરી ગમી ગઈ છે. હવે છોકરી આવી છે ને, એના બાપને મારી નાખો, એની છોકરીને અહીં લેતા આવતો.
એવો હુકમ સરકાર તમારો.
હા.
બધા તારા લગ્ન થઈ જાય, આપડે સરકારે પૈસા આપ્યા છે તો આપડે તારા લગ્ન કરી નાખશું હો.
હા, વાંધો નહીં પપ્પા.
હા, આવો આવો સરકાર, આવો, બેહો બેહો, આવો.
તમારા સરકારે એમ કીધું છે કે તમારે છોકરીને દેવી છે, ઓલો છોકરો તો એની સાથે.
તો એ છોકરા આના લગ્ન થઈ ગયેલા છે.
તો જેવી તમારી ઈચ્છા, અમારા સરકારને પૂછી લેવી.
હવે વેચીનો ભાવ મારે નથી કરવી તો ગાંડો છે. તો અમારા
સરકારને હવે પૂછીને તમને કેવું.
હા હા હા.
હાલો ભાઈ, આપણે હાલો.
પપ્પા મરી જાય પણ ન્યા નહીં જાય, ગાંડા કોણ લગ્ન કરે?
સરકાર સરકાર એને એમ ના પાડી કે એના લગ્ન બીજે છોકરીનું નક્કી થઈ ગયું છે એમ કીધું સરકાર.
નો.
હા.
હા, તો એને થપકાવી નાખો તું એને.
પપ્પા એવું ના કરતા, પપ્પા એવું ના કરતા.
હવે તું બંધ થા.
સરકાર, તમારા છોકરાને ગાંડો કીધો એ.
નો હોય.
હા.
તું એના પાસે એના મારીને તાજે તો હું તને આને તને મારી નાખી.
ઓકે સરકાર.
હા.
ઉપાડી લો.
હા, ઉપાડી લેજો.
મારી કંચનની યાદ મને આવે છે, તાઈ એને ફોન કરવા દે. હાલો કંચન કુકડી.
હા, મારું નામ તો બગાડોમાં.
તને ખબર છે ને હું ઈદ નામે બોલાવું છું, જાગતા પેલા ને હુતા પેલા.
હા, એ તો મને ખબર જ છે, પણ ફોન હું કામ કર્યો?
ફોન હું કર લે, હું લેવા કરું હું? હે, તું બહાર આય, ડબલાનું બાનું કાઢીને હું અહીં ટેમ્પે બેઠો છું.
હારું હાલ, હું આવું છું.
એ તમારી પેન્શન આવી ગઈ.
હે કંચન, ડિસ્કો કરને કંચન તું આજ.
એ કંચન, એ કંચન, તમે તો કેમ મળી જાય?
હું કરું?
હા, કર.
બા ઉભા તો રહ્યો, થાકી ગઈ.
થાકી તો હું ગયો છું. તો બે જઈએ આપણે બે.
હા તો બેસી ગયો.
બે જા બે જા. તો હું તમે ને પપ્પા ગયા તા પૈસા લેવા?
હા, ગયા તો પૈસા લેવા.
લાયા?
હા લાયા.
તો આપણા લગ્ન પાક્કા ને હવે?
પાક્કા પાક્કા.
ઓ કંચન મારી બનશે કંચન, હું તારો બનીશ કંચન. ઓ કંચન કુકડી મારી કંચન. એ બાબા, એ કોણ છો તું?
તમે એનો અંદર કરો છો, મારા છે રાત્યા પાણી રોય એના છોકરાને લગ્ન કરવા હતો.
તો એવો તારો શેઠ તું તો કોણ આયા અમને?
એ આને મને
એને હાથમાં કંચન મારી કંચન કંચન
મારી નાખ, એને મારી નાખ. હાવ કંચન ને મારી નાખ, મારી નાખ, મારી નાખ.
કંચન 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 મારી
કોયલા કોયલા
મેકી દે મારી કંચન. એ મને સો
કંચન નો ઠાકોર તો ગયો, ભાગો આવી.
કંચન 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 આપણે ડિસ્કો કરશું.
કોયલા કોયલા હા હા, બહુ થઈ ગયો ડિસ્કો. મારે ડિસ્કો નથી કરવું. આપણને જે મારે ને આપણે મારવાના છીએ. એક એક ને તો ગોતી ગોતીને મારીએ.
એની તો વાત કરવા, એ તો હાથમાં આયા એટલે એનું ભરથું જ કરી નાખવું છે.
હા, વી વી વર્ષ જાય એને ટપકા નાખો, ગમે ઈ થાય.
એકાદાને તો મારવો જ છે, હાથમાં આવે એટલે એનું ભરથું કરી નાખવું.
ભાઈ વીસ વીસ વર્ષ થઈ ગયા, આપણે ખુલ્લામાં અંગવા નથી ગયા, તો હાલ ભાઈ અંગવા જ આવું છે.
હાલો જ આવી, પણ ધ્યાન રાખજે. વીસ વીસ વર્ષ છે પણ ઓલી ધ્યાન કંચન છે ને આપણને મારવા ગોતતી જશે.
કોઈ વાંધો નહીં, અંગવા તો ખુલ્લામાં જવું છે ભાઈ.
એટલે આપણે વીસ વીસ વર્ષ દાઢી આવી ગઈ ધોળી, હવે આપણે ધ્યાન રાખવું પડશે, નકર મારી દે આપણને.
ચાલ
હાલો
આ અંગવા બે દવી.
આયા બેવું છે, જય જા અહીંયા.
હા, પેલા જોઈ લઈ, કોઈ છે નહીં ને.
કોઈ છે તો નહીં ભાવના. હા ભાવ જોર નથી.
હા, તમારા તો ઈ જ છે.
અમારો મજબૂરીનો ફાયદો ઉપાડી ગયા હતા.
બેન માના તો ઓલો છે.
મને મારી કંચન ને મારી નાખ્યા તમે.
બેન બેન મારા તો તમારા બાપ, બેન મારા મારા બાપ.
પણ શું કંચન આવી એટલે મને બે લગ્ન થવાના હતા ને ખાવા ન દીધા તમે.
અમે નથી માર્યા.
શું બન હાવ અમને લગ્ન ન થવા દીધા. મને મને બાંધી એમ જ તને બાંધીશ.
હા
આ તારું ખતમ. એક તો એક અવળો આમ તો મને અમને કંચન, હવે તો તું રાજી છે ને?
હા મહિલા, વાહ. હા, એ બાકી બેન મુદ્દે બાકી છે.
સરકાર, સરકાર, તારું આવ્યું સરકાર કે અમને જેને મારવા મોકલ્યા હતા એને તો માર્યા, હવે તારું મોત છે સરકાર. એને ઉપાડી લઈશું.
હા,
આ બેને એક જ પાટા મારી.
મારા બધા માણસોને મારી નાખ્યા છે. હવે હું એકલો, હું તમે એકલો વધ્યો છું. હવે મારે કાઢી ગયા, મારે હવે હવે મારે બોલાવા પડશે.
તું તાંત્રિક ને બોલાવતો હતો, અમે તારી ગયા.
એટલે હું નતો, હું નતો, પણ હું તો ઓલા છોકરા હિસાબે હું બધું કરતો હતો.
તાંત્રિક
હું નતો, મને આ રહેવા જો હવે.
મારી કંચનાને મારવામાં ને મને મારવામાં હાથ તારો જ હતો, તું જ બેન હતો તે.
માર મહિલાને માર તું,
નડિયો દબી દે, નડિયો દબી દે.
માર મહિલાને માર.
હવે અમને મુક્તિ મળશે. બાય કંચના, આ જન્મમાં તારો હું ન છું, આવતા જન્મમાં હું તારો થાય. બાય બાય કંચના.
બાય બાય મહિલા, બાય બાય મહિલા.
તો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય શેર કરો.
તો લાઈક કરો.
એટલે કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.
આવા નવા વિડીયો જોતા રહેજો.